હવે પહેલું પુસ્તક લઈએ, ઘનશ્યામ ચરિત્ર.
જી જી.
બરોબર, એની અંદર પાના નંબર 4 ઉપર છે કે હનુમાનજીને કાળીદત્ત નામના રાક્ષસ, બરોબર છે, એને માણસોએ બાલ ઘનશ્યામને બચાવ્યા અને એની માતાને પરત સોંપ્યા.
હમ
બાલ ઘનશ્યામ એટલે ઘનશ્યામ પાંડે, બરોબર, સોંપ્યા અને કીધું કે તમારો આ બાળક તો ભગવાન છે ને હું એનો સેવક છું.
હમ
કોણ કે છે? હનુમાનજી મહારાજ.
હમ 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 હમ.
બરોબર.
બોલો.
આ બીજો રેફરન્સ માર્કેન્ડેય ઋષિ કેટલા વર્ષ પહેલા થઈ ગયા? અને આ બધું ક્યારે ઘટિત થાય છે ખબર?
ઘણા ઘણા વર્ષો થઈ ગયા.
જયારે ભારત દેશના નાગરિકો અંગ્રેજો સામે લડાઈ થાય છે ત્યારે ઘનશ્યામ પાંડેની લડાઈઓ રાક્ષસો જોડે હતી.
હમ. બોલો.
આ 200 વર્ષ પહેલાની વાત છે કે માર્કેન્ડેયન ઋષિ બાલ ઘનશ્યામના ઘરે આવ્યા અને એનું નામકરણ કર્યું.
જી જી, બિલકુલ, એકદમ પાયાની વાત.
પાના નંબર 7.
હમ.
પછી છે માતા લક્ષ્મી પધાર્યા અને બાલ ઘનશ્યામને કહ્યું, મને તમારી સેવાનો લાભ આપો. લક્ષ્મીજી માતા વિષ્ણુ ભગવાનના પત્ની, કે તમારી સેવાનો અમને લાભ આપો.
બોલો સાહેબ, હદ થઈ ગઈ છે. જી.
બાલ ઘનશ્યામે કહ્યું કે હું જયારે કાઠિયાવાડ આવું ત્યારે તમે પણ આવજો ને હું તમારી ઈચ્છા પૂર્ણ કરીશ. પાના નંબર 10.
ઘનશ્યામ પાંડે લક્ષ્મીજીની ઈચ્છા પૂરી કરશે.
હા, કરશે.
બોલો, આ જ જોવાનું બાકી હતું.
આમ જુઓ તો પૂરી કરી કહેવાય ને થોડી ઘણી, કે લક્ષ્મી તો લક્ષ્મીજી અમને પૂરી કરી એવું લેખાય છે અત્યારે તો.
હા, બરોબર છે. હમ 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 હમ.
બાલ ઘનશ્યામે 8 સિદ્ધિઓને, અષ્ટ સિદ્ધિ, 8 સિદ્ધિઓને પોતાની માતા માટે ભોજન લાવવાની આજ્ઞા કરી.
અષ્ટસિદ્ધિ.
પાના નંબર 11.
સાહેબ, ક્યાંય બાકી નથી રાખ્યું, વિચાર તો કરો તમે.
હજી આ ટ્રેલર નથી, પિક્ચર બાકી છે.
હા.
બાલ ઘનશ્યામે કાળીદત્ત રાક્ષસને મારી નાખ્યો.
બાલ ઘનશ્યામ.
પાના નંબર 18. બાલ ઘનશ્યામે યમરાજનું રૂપ ધારણ કરી અને માછીમારને ડરાવ્યો. પાના નંબર 21.
હવે યમરાજી થઈ ગયા.
હા, બાલ ઘનશ્યામને વાગ્યું ત્યારે ઇન્દ્ર, ચંદ્ર, બ્રહ્મા, વિષ્ણુ વગેરે આવ્યા. પાના નંબર 39.
હમ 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 હમ.
ખબર કાઢવા આવ્યા હતા, બધા નવરા હતા. બાલ ઘનશ્યામે ભગવાન રામના રૂપમાં પોતાના માતા પિતા અને બીજા લોકોને દર્શન આપ્યા. પાના નંબર 61. આ રેફરન્સ એટલે આપ ચેક કરી શકો, આ લોકોની વેબસાઇટો પડી જ છે.
જી જી જી, બિલકુલ. હમ.
કાશીના વિદ્વાનોએ ઘનશ્યામના રૂપમાં શિવ અને રામના દર્શન થયા. પાના નંબર 78. હવે બીજું એક પુસ્તક લઈએ, નીલકંઠ ચરિત્ર પુસ્તકમાં લખાયેલી વાતો. હનુમાનજીએ કહ્યું, મહારાજ, હનુમાનજી મહારાજ કહે છે, મહારાજ એટલે ઘનશ્યામ પાંડેને કહે છે કે તમારા નિત્ય દર્શન કરવાનો મારો નિયમ છે.
હનુમાનજી ગયા છે, જી. ઘનશ્યામ પાંડે. હમ.
આપની આજ્ઞા હોય તો આપની સાથે સેવામાં રહું. સહજાનંદે કહ્યું, હમણાં તો એકલા જ વિચરણ કરવાનો મારો વિચાર છે, હું યાદ કરું ત્યારે તમે આવજો. પાના નંબર 2.
સાહેબ, તમે જુઓ આ કેટલી હદે આ બધા પુસ્તકો બાળકોને ભણાવવામાં આવે છે સાહેબ. તો આનો મતલબ એ થયો કે
એટલે તમારા બાળક જે ભણે છે હિન્દુ નથી રહેવાને લખી રાખજો.
જી જી જી, બિલકુલ. તો સૌથી પહેલા તો આપણે એ જ કરવું જોઈએ કે આપણું બાળક આપણા આડોશ પડોશમાં રહેતા બાળકો જે ગુરુકુળમાં ભણે છે ત્યાંથી એને ઉપાડો અને કોઈ સારી જગ્યાએ બેસાડો.
હવે તમે એના બાળકોને ચેક કરીને પૂછશો ને, આ રેફરન્સ સાથે પૂછશો ને કે આ સત્ય છે, હું ગેરંટી આપું બાળક હા પાડશે, હા સત્ય છે, મને આજ ભણાવવામાં આવ્યું છે.
હમ હમ. બરોબર છે.
હવે આગળ લઈએ. સહજાનંદે ચતુર્ભુજ નારાયણ ભગવાન રૂપે હિમાલય તરફ જતા તપસ્વીઓને દર્શન આપ્યા. પાના નંબર 8. હરિદ્વારના મેળામાં સાક્ષાત મહાદેવ, આ ખાસ સાંભળજો, આ વિડીયો પણ વાયરલ થયેલો છે કે હરિદ્વારના મેળામાં સાક્ષાત મહાદેવ અને મા પાર્વતીએ બ્રાહ્મણનો વેશ ધારણ કરી સહજાનંદની ઘણી દિવસ અને રાત સેવા કરી.
જી જી જી.
પાના નંબર 10.
સાહેબ, અમારો દેવાધિદેવ મહાદેવ અમારો બાપ છે અને આટલી હદે આ લોકો જશે ખબર નહોતી બાપુ. આ તમને કીધું ને ત્યારે લોકોને ખબર પડી. બાકી આ ખરેખર આટલું આટલું તુચ્છ.
હજી ઘણા 50 વિડીયો આવશે મારા આના ઉપર, ખાલી પ્રૂફ જ આપીશ કે આ કેટલા ખોટા છે. બીજું, લક્ષ્મણ ઝુલા પાસે લક્ષ્મણજી મૂર્તિમાંથી સાક્ષાત લક્ષ્મણજી પ્રગટ થયા, બહાર આવ્યા અને સહજાનંદના ચરણોમાં નમી પડ્યા અને સહજાનંદે શ્રી રામચંદ્રના રૂપમાં દર્શન દીધા. પાના નંબર 10. સહજાનંદ માટે હનુમાનજી મીઠા ફળ લઈ આવ્યા. સહજાનંદે પ્રસન્ન થઈને હનુમાનજીને આશીર્વાદ આપ્યા. પાના નંબર 22. મેં કીધું ને હજી ટેલર નથી આવ્યું, પિક્ચર બાકી છે. સૂર્યનારાયણે હાથ જોડી અને સહજાનંદને કહ્યું કે હે પ્રભુ, આપની કૃપાથી અને આપની ઉપાસનાથી મને પ્રકાશ પ્રાપ્ત થયો છે. પાના નંબર 25. હનુમાનજીએ કહ્યું, હું અંજની પુત્ર હનુમાન છું અને નીલકંઠ વર્ણી એટલે કે સહજાનંદનો સેવક છું. પાના નંબર 42. એક બાવા અને બાવીના રૂપમાં એક સ્ત્રીએ સહજાનંદજીને કહ્યું કે આ શિવજી છે અને હું સતી છું, આટલા દિવસથી ભૂખ્યા છો એટલે અમે તમારી સેવા માટે આવ્યા છીએ. અને સહજાનંદની સેવા કર્યાથી શિવ અને પાર્વતી અત્યંત આનંદિત થયા અને પછી પ્રણામ કરી અને અદ્રશ્ય થયા. પાના નંબર 63. હવે આ લોકોનું ત્રીજું પુસ્તક છે કે સહજાનંદ ચરિત્રનું એક પગ, સહજાનંદ ચરિત્ર જે હતું અત્યારે એનાથી પણ ઉપર એક ભ્રષ્ટ વાત. સાંભળજો.
જી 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 જી.
સહજાનંદ સ્વામીમાં સર્વે અવતારો સમાયેલા છે. તેઓ અવતારોના પણ અવતારી અને સર્વેના કારણ છે. પાના નંબર 3. મેં કીધું ને કે આપણે એવું બતાવતા હોય કે વિષ્ણુના અવતાર છે, એવું નથી.
હમ હમ
જેટલા અવતાર છે એ બધા જ સહજાનંદના, મતલબ ઘનશ્યામ પાંડેના અવતાર છે.
બોલો.
swaminarayan તો ઇન્દ્ર, ચંદ્ર, વિષ્ણુ, મહેશ વગેરે સર્વ દેવોના સ્વામી છે, તે કોઈથી જીતી શકાય તેવા નથી. પાના નંબર 10. અક્ષરધામમાં swaminarayan સિંહાસન પર બેઠા હતા, ત્યાં શિવ, બ્રહ્માદિ અનંત દેવો, ઋષિઓ અને અવતારો એક પગે ઉભા રહી અને swaminarayanની સ્તુતિ કરતા. પાના નંબર 15 અને 16. રુદ્ર, ભૈરવ, ભવાની આદિ જે દેવ દેવી છે તે કોઈ પણ જીવને સુખ દુઃખ દેવાના અર્થે સમર્થ નથી. પાના નંબર 31. આ એક જ સમર્થ છે. સહજાનંદે ગઢડામાં પોતાની જ મૂર્તિ સ્થાપી અને વાસુદેવ નારાયણ નામ આપ્યું અને બધાને કહ્યું કે આ અમારું સ્વરૂપ છે. પાના નંબર 32.
પોતાના ભક્ત મૂળજી ભગતની મહિમા જણાવતા કહ્યું, બ્રહ્મા વિષ્ણુ મહેશ એક બ્રહ્માંડમાં રહ્યા છે, તેવા અનંત બ્રહ્માંડને મૂળજી ધરી રહ્યા છે.
હમ હમ
ઘનશ્યામ પાંડે તો ધરી રહ્યા તો અલગ, એનો એક સેવક ધરી રહ્યો છે.
બોલો.
પાના નંબર 41 અને 42. સહજાનંદે કહ્યું, હા, હું સચિદાનંદ પરબ્રહ્મ પુરુષોત્તમ છું. હું જ રાધા લક્ષ્મીનો નાથ છું અને શાસ્ત્રોમાં મારો મહિમા કયો છે. પાના નંબર 56. સહજાનંદે પલંગમાં સુતા સુતા ઇન્દ્રને ધમકાવ્યા, વરસાદ નતો થયો એટલા માટે થઈને.
હમ
પાના નંબર 66. હવે સહજાનંદે કહ્યું, બ્રહ્મા વિષ્ણુ મહેશ રામચંદ્ર શ્રી કૃષ્ણ આદિ સર્વેથી પાર અમારું અક્ષરધામ છે, તેથી પણ પાર હું છું. પાના નંબર 84. વડતાલને પોતાના હાથે પોતાની મૂર્તિ હરિકૃષ્ણની પ્રતિષ્ઠા કરી. પાના નંબર 121. swaminarayanે અંગ્રેજ ગવર્નર માલકમને કહ્યું, તમારું રાજ ઘણા કાળ સુધી રહેશે. પાના નંબર 146. આ છે આ લોકોની વાસ્તવિકતા. આને તમારે હિન્દુ કઈ રીતે ગણવાય કહો?
બરોબર છે, બરોબર છે. બીજી વસ્તુ સાહેબ, તમે જે બધી વસ્તુ સાંભળીને એ બધું એમના પુસ્તકોમાં લખેલું છે, વર્ણન કરેલું છે, અને આ જ બધી વસ્તુ ગુરુકુળમાં રહેલા બાળકોને ભણાવવામાં આવે છે સાહેબ. હવે વિચાર કરો કે એ કુબડું ફૂલ શું શીખશે? ખરેખર બાપુ, આ ઓમ જોવા જાય ને તો આ હસી પાત્ર છે આ બધા પુસ્તકો, પણ એટલી જ દુઃખની વાત છે.
આના હાસ્ય પાછળ છે ને હિન્દુ ધર્મને બહુ મોટા અંધકારમાં નાખવાનું ષડયંત્ર છે.
બાપુ, આ બધી વસ્તુ આપણે જોઈ, આપણે અત્યારે જાણી, અને હજી અમે ઘણી બધી વસ્તુ તમારા માટે લઈને આવવાના છીએ કે આ બધી વસ્તુ થઈ રહી છે, આપણને ખબર છે, આજે આપણને ખબર પડી છે અને જનતાને પણ ખબર પડી છે. તો હવે આનો ઉકેલ શું?
જો કોઈ છે ને ભૂલ હોય ને તો એની માફી હોય, પણ અપરાધ અને અપરાધની માફી ના હોય.
જી બિલકુલ.
આ એક અપરાધ છે અને આમાં માફ કરવાના વિષયમાં અત્યાર સુધી આટલી બધી મિટિંગો થઈ ગઈ, લીંબડીમાં મિટિંગ થઈ, સાધુ સંતો મિટિંગ કરી, બરોબર છે.
જી.
એટલે મિટિંગોથી કે આને માફી મગાવવાથી કોઈ મતલબ નથી.
હમ
આના સંપ્રદાયના મૂળ પુસ્તકો જ આનાથી ભરેલા છે.
હમ
એટલે મારી દ્રષ્ટિમાં હું વ્યક્તિગત જો મત કહું ને તો આનો એક જ ઉકેલ છે કે તમે હિન્દુ નથી પહેલા તો, એટલે સનાતન ધર્મમાંથી બરખાસ્ત કરી નાખો, પહેલો મુદ્દો.
હમ બરોબર બરોબર.
બીજો મુદ્દો, અમારા દેવી દેવતાઓના જેટલા પણ નામ તમે વાપરો છો, બધા દેવીઓના, તમે દેવતાઓના જેટલા પણ નામ વાપરો છો, ચાહે સ્વામી નામ હોય ચાહે નારાયણ હોય, બરાબર છે, આ બધા નામ હટાવી દો અને અમારા દેવી દેવતાઓ તમારા મંદિરમાં જે સ્થાપિત છે, જે સવાર બપોર સાંજ અપમાનિત થાય છે, એ દેવી દેવતાઓ પાછા આપી દો.
હમ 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 હમ
અને ભારત તો સંવિધાનનો દેશ છે અને સંવિધાને દરેક ધર્મને કે દરેક સંપ્રદાયને ફાળવાની છૂટ આપી છે.
હમ હમ
તો જેમ ઇસ્લામ છે, જેમ ઈસાઈ છે, એમ તમે તમારું નવું નામકરણ કરી બરોબર છે ને? તમે તમારો પંથ ચલાવો, અમારા દેવી દેવતાના નામ અંદર કાઢી નાખો, અપમાન ના હોય કે પૂજવાના, બધું જ તમામ કાઢી નાખો.
એમાં બરોબર,
તમે આપી દો ઘનશ્યામ પાંડે સંપ્રદાય, અમને કોઈ વાંધો નથી.
બરોબર છે. નારાયણ હટાવી નાખો.
નારાયણ હટાવી નાખો, અમારા શબ્દો અને દેવતાઓ પાછા આપી દો.
બરોબર.
અને પ્રજાને પણ છૂટ છે, જે પણ સંપ્રદાય ધર્મ પાળવો હોય સંવિધાનમાં છૂટ છે.
હમ હમ
જે હોય હિન્દુના પેટના નથી હવે, એટલે હિન્દુ લખાવાનું બંધ કરી નાખો પોતાના બર્થ સર્ટિફિકેટની અંદર.
બરોબર છે.
અને તમારું જે કાંઈ નવું ગપોડાનંદ સંપ્રદાય કે જે કાંઈ તમને ઈચ્છા થતી હોય, ઘનશ્યામ પાંડે ઉર્ફે જે કાંઈ તમને ઈચ્છા થતી હોય એ લખાવો, વાત પૂરી થઈ જાય.
હમ
આ જ મારી દ્રષ્ટિમાં ઉપાય છે, બીજો કોઈ ઉપાય નથી.
બાપુ, એમના મંદિરોમાં પણ એવું જોવામાં આવ્યું છે, જેટલા જેટલા મોટા મોટા મંદિરો છે એમાં શિવજીનું નાનું એવું મંદિર હશે, ગણપતિ બાપાનું નાનું એવું મંદિર હશે, અને વિશાળકાય મૂર્તિ જે હશે ઘનશ્યામ પાંડેની હશે.
હમ હમ બરોબર છે. આમાં છે યોજનાબંધ રીતે આ લોકોનું કામ છે. તમે કહો છો એકદમ સત્ય છે મિલનભાઈ. થાય છે કેવું આની અંદર કે જે શોરૂમ હોય ને, એટલે શરૂઆતમાં નાના નાના મોડલ બતાવી અને રમક બતાવીને આકર્ષણ કરવાનું, એટલે કે અમે હિન્દુ છીએ, હિન્દુ છે એવું બતાવવાનું, એટલે બાર શિવજી, પાર્વતી આ બધું તમને દેખાય.
જી. હમ હમ હમ
હવે એ ઘેટું બીજા પડાવમાં આવે ને એટલે એવું કહેવામાં આવે કે આ બધાના અવતાર એટલે swaminarayan ભગવાન છે.
હમ
હવે એ ઘેટું એમ લાગે કે હવે કમ્પ્લીટ બ્રેન વોશ છે, એની ભાષામાં હરિભગત.
હમ હમ
એટલે છેલ્લે બતાવવામાં આવે કે આ બધા સાઈડમાં સર્વોપરી તો આ છે, બરોબર છે.
હમ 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 હમ
એટલે ધીમે ધીમે એક બાય એક સ્ટેપમાં પડાવમાં લઈ અને છેલ્લે અત્યારે એના બી હરિભક્તો બહાર આવે જ છે ને કે અમારા તો સર્વોપરી છે અને અમે તો રાખશું, પણ કોણ ના પાડે? તમે બીજાના નીચા બતાવીને નહીં.
રાખો ને તમે.
એટલે જેમ ઇસ્લામ ને ઈસાઈ કલ્ટ છે એમ આ લોકોને અલગ કલ્ટ આપી દો. અને હિન્દુઓને ખાસ કહીશ કે તમે હવે ખરેખર આ મુદ્દા ઉપર જાગો, બરોબર. બાકી તમારી આવનારી પેઢીને શિવજી શું છે ખબર નથી, પૂછશો તો એટલું જ કહેશે કે ઓલા દારૂડિયા વાળાને જે મળે ને એ શિવજી છે, કે ગંજેડી છે કે નશેડી, આ શબ્દો તમને સાંભળવા મળશે, બરોબર.
બરોબર છે. હમ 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 જી બિલકુલ, જી.
એટલે એમાંથી ચેતી જાઓ. ને બીજું કે સાધુ તરીકે બીજા સાધુઓને આહવાન કરું છું કે આ વિષય ઉપર જાગો. અને ચોક્કસ જેમ જ્યોતિર્નાથ બાપુ છે, બરોબર છે, દેવગીરી બાપુ છે, આ બધા આના ઉપર જાગૃત છે, તો બીજા પણ સાધુ સંતો તમે જાગો અને આ મુદ્દા ઉપર એક થાવ, જેનાથી આના ઉપર આપણે નિર્ણય લઈ શકીએ.
હમ બરોબર છે,
અને ખાસ કરીને પ્રજા એ પણ જાગો. અમારે પહેલું જાગવું એટલા માટે જરૂરી છે અને પ્રથમ વિડીયો બાબતે તમને જગાડવું એટલા માટે જરૂરી છે, કેમ કે અમે જે કાંઈ પહેરીએ છીએ, બરોબર છે, કે અમે જે કાંઈ ગાડી વાપરીએ, સીએનજી પુરાવીએ, ડીઝલ વાપરીએ કે જે કાંઈ અનાજ ખાઈએ છીએ, એ સમાજે આપેલું દાન છે. એટલે મારા ગુરુનું કહેવું છે કે સમાજનું મફત ન ખવાય, સામે અમારું પણ સમાજના હિત માટેનું કર્તવ્ય છે.
બરોબર
એટલે અમે અમારું કર્તવ્ય નિભાવીએ છીએ, બીજા સાધુઓ પણ પોતાનું કર્તવ્ય નિભાવે અને આ મુદ્દા ઉપર જાગૃત થાય અને એક થાય એના માટેના પ્રયાસ છે. અને ટૂંક સમયની અંદર અમારા સાધુ સંતોની આ માટે મિટિંગ પણ ભરાશે, જનજાગૃતિ પણ થશે, લીગલ કેસ પણ થશે અને જરૂર લાગે તો સામ દામ દંડ ભેદ દર્શક મિત્રોને આપ સમજદાર છો.
બિલકુલ બિલકુલ સાચી વાત કરી. મિત્રો, હવે જાગવાનો સમય આવી ગયો છે. આ વિડીયોને ભલે અત્યારે આપણે વિરામ આપી રહ્યા છીએ, પણ આના જેવા અનેક વિડીયો આપણે લાવીશું અને લોકો સાથે શેર કરીશું. આ માત્ર ને માત્ર એક ટ્રેલર હતું જે આપણે જોયું છે. હજી આનાથી પણ ઘણું વિશેષ એ લોકોમાં છે જે આપણે લોકો સુધી પહોંચાડવાનું છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક ના કરો તો પણ કાંઈ નહીં, કોમેન્ટમાં તમારા વિચાર જરૂરથી શેર કરી દેજો અને આ વિડીયો જે છે એને લોકો સુધી પહોંચાડજો, કેમ કે હવે આ આપણા માટે ખૂબ જરૂરી છે. આ એક અસ્તિત્વની લડાઈ છે.
અસ્તિત્વની લડાઈ છે.